નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિટ એન્ડ રન કેસમાં કેન્દ્ર સરકારના નવા કાયદાની જોગવાઈઓને લઈ દેશભરના ટ્રક ડ્રાઈવરો સોમવારથી હડતાલ પર ઉતરેલ છે, જેના કારણે વિવિધ રાજ્યોમાં પેટ્રોલ, ડીઝલ અને શાકભાજી જેવી આવશ્યક ચીજવસ્તુઓની અવરજવરને અસર જોવા મળી રહી છે. દેશભરમાં 10 જેટલા રાજ્યોની અંદર આ હિટ એન્ડ રન કેસના કેન્દ્ર સરકારના કાયદાની જોગવાઈઓ સામે ટ્રક ડ્રાઈવરોએ હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે. ત્યારે ગુજરાતમાં પણ ગઈકાલથી જોરશોરથી આ નવા કાળા કાયદા સામે ટ્રક એસોસિએશનો અને ટ્રક ડ્રાઈવરોએ હડતાલ અને ચક્કાજામનું શસ્ત્ર ઉગામ્યું છે. ત્યારે પંચમહાલ જિલ્લામાં પણ મોટર વ્હીકલ એક્ટના નવા કાયદાના પડઘા આજરોજ ઘોઘંબામાં જોવા મળ્યા હતા. આજરોજ ઘોઘંબા ખાતે ઘોઘંબા તાલુકાના ડ્રાઈવરો દ્વારા ઘોઘંબા મામલતદાર કચેરીએ મોટર વ્હીકલ એક્ટના નવા કાયદાની જોગવાઈઓ સામે આવેદનપત્ર આપ્યું હતું. તેઓનું કહેવું હતું કે આ કાયદામાં એવી જોગવાઈઓ કરવામાં આવી છે કે જ્યાં એક્સિડન્ટ થાય ત્યારે ડ્રાઈવરે એ જગ્યા છોડવી નહીં અને જો જગ્યા છોડી દે તો અકસ્માતનો ભોગ બનનાર વ્યક્તિ મૃત્યુ પામે તો 10 વર્ષની જેલ ડ્રાઈવરને થાય અને 7 લાખ સુધીનો દંડ વસૂલવાનો કાયદામાં જોગવાઈઓ પસાર કરવામાં આવી હોવાની માન્યતાના આધારે ડ્રાઈવરો દ્વારા આ કાયદાને રદ કરવા માટે ઘોઘંબા તાલુકાના ડ્રાઈવરો મોટી સંખ્યામાં એકત્ર થઈ અને મામલતદાર કચેરી આવી પહોંચ્યા હતા અને મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને આ કાળા કાયદાને રદ કરવાની સખત શબ્દોની અંદર માંગણી કરતું આવેદનપત્ર આપી સૂત્રોચ્ચાર સાથે અને નારેબાજી સાથે કાયદાની આ જોગવાઈઓને તાત્કાલિક અસરથી પાછી ખેંચવા માટેની જોરશોરથી માંગણી કરી હતી.
કાયદો રદ કરો.
રદ કરો, રદ કરો.
કાળો કાયદો રદ કરો.
રદ કરો, રદ કરો.
કાળો કાયદો રદ કરો.
રદ કરો, રદ કરો.
કાળો કાયદો રદ કરો.
ભારત માતા કે ભારત માતા કે ઇન્કલાબ!
જય! જય! જિંદાબાદ!
ઇન્કલાબ!